સૈનિકો ખાસ ધ્યાન રાખે. માં આમ કરતા કરતા વર્ષો વીતી ગયા. માની અંદર એક પ્રેમ એટલો છલકાઈ ગયો. એક વખતના સમયે આ બધા સૈનિકોને થાપ આપીને પણ માએ સીધી જે દીકરીને બાથ ભરી લીધી, વળગી પડી, મંડી એને ચુંબન કરવા. નવમી મિનિટે માં મરી ગઈ. પછીની 5-7 મિનિટમાં દીકરી મરી ગઈ. એટલું ઝેર પ્રસરી ગયું હતું કે એ નવમી જ મિનિટમાં માં મરી ગઈ. વાલા ભક્તજનો, મારે તમને એ કહેવું છે કે જે માને ખબર હતી કે આને સ્પર્શ કર્યા પછી 10 મિનિટ હું નહીં જીવી શકું, છતાં એ માની અંદર એટલું વાત્સલ્ય ઉભરાઈ ગયું કે પોતાના મૃત્યુને પણ ગણકાર્યા વગર પોતાના સંતાનને એણે બથ ભરી લીધી હતી. મૃત્યુને વાલું કરી લીધું પણ પોતાના સંતાનને એણે બથ ભર્યા વગર ન રહી શકી. આ વાત્સલ્ય છે. અહીંયા જ્યારે ધૂંધુલી જતી હતી, દીકરો મારતો હતો, છતાં પણ ધૂંધુકારીના માથા પર હાથ મૂકી કપાળમાં ચુંબન કરી આંખોમાંથી આંસુડાની ધારા સાથે માં નીકળી છે.